આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી ફોર્થ ફેઝમાં આવેલ માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી તસ્કરોએ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખના બોર વાલ્વની ચોરી કરનાર પાંચ ઇસમોને એલસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા અને મુદ્દામાલ રિકવર કરી વાપી ઉદ્યોગનગર પોલીસમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના તથા એલસીબી વલસાડના પીઆઈ વીબી બારડના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ અજયભાઈ ચૌધરીને મળેલ બાતમીના આધારે Vapi G I D C forty shed area Sai ઇન્ડસ્ટ્રીઝની સામે પહોંચી શંકાસ્પદ ઈસમ નજરે પડ્યા હતા અને પ્લાસ્ટિકના મીણિયા કોથળામાં રાખેલ બોરવાલ્વ મળી આવ્યા હતા, જે અંગે પૂછતાછમાં કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી પોલીસે તેઓના નામઠામ પૂછતા અંકિત પ્રદીપ જયસ્વાલ, ઉંમર વર્ષ ચોવીસ, રહે રણછોડનગર, છીરી, વાપી, મૂળ યુપી; અનિલકુમાર મુન્નાપ્રસાદ કુશવાહા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ખોડિયારનગર, છરવાડા, વાપી, મૂળ યુપી; સાગરસિંહ દયાનંદસિંહ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે રણછોડનગર, છીરી, વાપી, મૂળ બિહાર; ગિરધારી અમરાધામ ગુર્જર, ઉંમર વર્ષ એકવીસ, રહે ચણોદ કોલોની, વાપી, મૂળ રાજસ્થાન અને ચંદ્રેશ ઉર્ફે ધર્મેશ ભવરલાલ ગુર્જર, ઉંમર વર્ષ ઓગણીસ, રહે સરદાર ચોક, જીઆઈડીસી, વાપી, મૂળ રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. કોથળામાં ભરેલા એસએસના બોલવાલ્વ કુલ નંગ એકસો ચોત્રીસ, જેની કિંમત આશરે એક લાખ સાઠ હજાર આઠસો મળી આવ્યા હતા. પોલીસે મોપેડ અને બાઇક સહિત મોબાઈલ ફોન કબજે કરી કુલ રૂપિયા બે લાખ ચાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે લઈ તેઓની અટક કરી આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં આ બોલવાલ્વ વાપી જીઆઈડીસી ફોર્થ ફેઝમાં માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી ચોરી કર્યા હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે વાપીના આનંદનગરમાં રહેતા અને માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા જીતેન્દ્રભાઈ પટેલે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવેલી હતી. વાપી જીઆઈડીસી ફોર્થ ફેઝમાં માર્વલ એન્જિનિયર્સ કંપનીનું ગોડાઉન આવેલ છે. આ ગોડાઉનની બારીની ગ્રીલ તૂટેલી હતી અને સ્લાઇડિંગ બારી ખુલ્લી હતી, જે બાદ ગોડાઉનમાં તપાસ કરતા એસએસના બોલવાલ્વની ચોરી થયાનું માલુમ પડ્યું હતું. ગોડાઉનમાં લગાવેલા સીસીટીવી કેમેરા તપાસ કરતા પાંચ ઈસમો નજરે પડ્યા હતા. એલસીબી વલસાડના પીઆઈ વીબી બારડની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીના P S I J N Solanki, A S I Ajay Amlabhai Chaudhary, assistant head constable Mahendra Gurjibhai Gamit, Arun Sitarambhai Janje, Paresh Raghjibhai Chaudhary, Karman Jayrambhai Desai નાઓએ team વર્કથી પ્રશંસનીય કામગીરી કરી ગુનો ઉકેલી કાઢવામાં સફળતા મળી હતી.